નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાતની નંબર 1 ન્યૂઝ ચેનલ News18 Gujarati. હું છું સિદ્ધાર્થ ધોળકિયા. મહત્વના સમાચારથી કરીએ શરૂઆત. રાજ્યના અનેક વિસ્તારોમાં ત્રીજા દિવસે પણ કમોસમી વરસાદ પડ્યો છે. દ્વારકાના ખંભાળિયા, કચ્છમાં વરસાદ જોવા મળ્યો છે. મોરબી સહિત અનેક વિસ્તારોમાં વરસાદ છે. સાબરકાંઠા, પાટણ અને અંબાજીના અનેક વિસ્તારોમાં માવઠું પડ્યું છે. સૌરાષ્ટ્ર કચ્છમાં કમોસમી વરસાદને કારણે કેસર કેરીના પાકને નુકસાન જવાની ભીતિ સેવાઈ રહી છે, જેના કારણે ખેડૂતોની ચિંતામાં પણ વધારો થયો છે. 6 અલગ અલગ વિસ્તારના દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ. દ્વારકાના ખંભાળિયામાં જાણે ચોમાસું આવી ગયું હોય તે પ્રમાણે અનેક જગ્યાએ પાણી ભરાઈ ગયા છે. બીજી તરફ કચ્છના દ્રશ્યો કે જ્યાં આગળ ભારે પવન સાથે ગાજવીજ સાથે માવઠું થયું છે. કચ્છની અંદર અનેક વિસ્તારોમાં પણ પાણી ભરાયા છે. આ તરફ સૌરાષ્ટ્રનું વધુ એક શહેર એટલે કે મોરબી, કે જ્યાં પણ ભારે વરસાદની સ્થિતિનું નિર્માણ થયું અને કેટલાક વિસ્તારોમાં છૂટોછવાયો વરસાદ પડ્યો. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો સાબરકાંઠામાં પણ વરસાદની પરિસ્થિતિનું નિર્માણ થયું. અનેક એવા વિસ્તારો છે કે જ્યાં આગળ રસ્તા પર નદીઓ વહેતી થઈ. ચોમાસામાં જે દ્રશ્યો જોવા મળતા હોય છે તેવા દ્રશ્યો જોવા મળ્યા. પાટણમાં પણ તે પ્રકારની પરિસ્થિતિ. ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે જેમાં અંબાજીમાં પણ વરસાદ જોવા મળ્યો છે. છેલ્લા 3 દિવસથી અંબાજીમાં બપોરે, સાંજે તેમ વરસાદ અને માવઠું જોવા મળી રહ્યું છે. તો 6 અલગ અલગ વિસ્તારોમાં વરસાદ થયો હોવાની હાલમાં જાણકારી છે. તો દ્વારકા જિલ્લાના કેટલાક વિસ્તારોમાં પણ વરસાદ થયો છે. ભાણવડ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ, ભાણવડના ગુંદા આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ. ભારે પવન સાથે વાતાવરણમાં પલટો આવી ગયો. જિલ્લામાં એક તરફ ગરમીનો પારો તો બીજી તરફ અમુક ગ્રામ્ય વિસ્તારોમાં પવન સાથે કમોસમી વરસાદ ખાબક્યો છે. મિની વાવાઝોડું હોય તેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે. જે રીતનો પવન હતો, જે રીતના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, જે નાની નાની શેરીઓ છે તેના પરથી નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા છે. દ્વારકાની અંદર અનેક વિસ્તારમાં ભારે પવન સાથે વરસાદ આવતા લોકો પણ વિચારતા થઈ ગયા હતા કે ઉનાળો ચાલી રહ્યો છે કે ચોમાસું ચાલી રહ્યું છે. હાલમાં બપોરનો સમય હોવાથી રવિવારના દિવસે અનેક લોકો ઘરે હતા. રાહતનો શ્વાસ તે માટે પણ લીધો, કારણ કે ગરમીથી રાહત મળી. પરંતુ આ તમામની વચ્ચે ધરતીપુત્રોની ચિંતા વધી ગઈ છે. મોટા પ્રમાણમાં પાકને નુકસાન જાય તેવી પરિસ્થિતિ છે. દ્વારકાથી News18 સંવાદદાતા મુકુંદ પણ અમારી સાથે જોડાયા છે. મુકુંદ, જે રીતની પરિસ્થિતિ છે, કયા કયા વિસ્તારો દ્વારકાના જ્યાં આગળ વરસાદ થયો છે અને હાલમાં શું પરિસ્થિતિ છે વરસાદને લઈને?
સિદ્ધાર્થ, વાત કરવામાં આવે તો દેવભૂમિ દ્વારકા જિલ્લાના ભાણવડ પંથકમાં વાતાવરણમાં પલટો આવ્યા બાદ તેજ પવન સાથે વરસાદે ધમાકેદાર એન્ટ્રી શરૂ કરી હતી. ભાણવડ તાલુકાના ગુંદા સહિતના જે આસપાસના ગ્રામ્ય વિસ્તારો છે તેમાં ભારે તેજ પવનના સાથે વરસાદની એન્ટ્રી થઈ હતી. આસપાસના જે ગ્રામ્ય વિસ્તાર છે તેમાં તેજ પવનના કારણે ધૂળની ડમરીઓ પણ ઉડવાની ઘટના સામે આવી હતી. તો ભાણવડ ખંભાળિયા હાઈવે રોડ પર રસ્તામાં અમુક જગ્યાએ વીજ પોલ પણ ધરાશાયી થવાની ઘટના સામે આવી હતી. અનેક વૃક્ષો પણ ધરાશાયી થયા છે. સિદ્ધાર્થ,
કયા કયા વિસ્તારો એવા છે મુકુંદ કે જ્યાં આગળ હજી પણ વરસાદ ચાલુ છે?
જી, વાત કરીએ તો ભાણવડ પંથકના જે ગ્રામ્ય વિસ્તારો છે તેમાં અત્યારે જે વરસાદે વિરામ લીધો છે, પરંતુ વરસાદના કારણે જે તેજ પવન ફૂંકાયો હતો, તેજ પવન ફૂંકાવાના કારણે ધૂળની ડમરીઓ પણ ઉડવા લાગી હતી અને અનેક વૃક્ષોને પણ નુકસાન પહોંચ્યું છે. સાથે વાત કરીએ તો વીજ પોલને પણ નુકસાન પહોંચ્યું છે. સિદ્ધાર્થ.
આભાર મુકુંદ સમગ્ર માહિતી બદલ. તો દ્વારકાની અંદરની આ પરિસ્થિતિ છે. અન્ય જિલ્લાની વાત કરીએ, અન્ય વિસ્તારની વાત કરીએ કે જ્યાં પણ હાલમાં કમોસમી માવઠું છે, કમોસમી વરસાદ જે છે તે જોવા મળી રહ્યો છે. ધારીના દ્રશ્યો, અમરેલીના ધારીગીરના ગ્રામ્ય વિસ્તારોમાં પણ સતત બીજા દિવસે વરસાદ. ધારીગીરના દલખાણિયા, સુખપુર, આંબાગાળમાં પણ વરસાદ થયો છે. પાણિયા, મીઠાપુર સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ ચાલુ છે. ભર ઉનાળામાં ધારીગીરના ગામડાઓમાં કમોસમી વરસાદ. કમોસમી વરસાદને કારણે ખેડૂતોની ચિંતામાં પણ વધારો. વરસાદને કારણે કેસર કેરીને પણ નુકસાન થવાની સંભાવના. સૌથી વધારે માઠા સમાચાર કેરીને લઈને આવી રહ્યા છે, કારણ કે આજે કમોસમી માવઠું આવ્યું છે તે નુકસાન કરી શકે છે. આ તરફ કચ્છ જિલ્લામાં સતત બીજા દિવસે કમોસમી વરસાદ. ગાંધીધામ, અંજાર, ભુજના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ. દેસલપર, કીડાણા, વાઢાઈ, મિર્જાપર સહિતના વિસ્તારોમાં વરસાદ. આગાહી વચ્ચે સતત બીજા દિવસે વરસાદ. હજુ પણ એક દિવસ સોમવાર સુધી વરસાદની આગાહી કરવામાં આવી છે. કચ્છના આ દ્રશ્યો નાના નાના ગામથી લઈ મોટા મોટા વિસ્તારોમાં આ રીતની પરિસ્થિતિ જોવા મળી રહી છે. જાણે ચોમાસું હોય, ચોમાસાના દ્રશ્યો અમે આપને બતાવતા હોય તેવા દ્રશ્યો હાલમાં ભર ઉનાળે સર્જાયેલા જોવા મળી રહ્યા છે. તો કચ્છમાં સતત બીજા દિવસે કમોસમી વરસાદ. ગાંધીધામ, અંજાર, ભુજ તાલુકામાં વરસાદ. રાપરના ગાગોદરમાં કરા સાથે વરસાદ થયો છે. હવામાનની આગાહી વચ્ચે સતત બીજા દિવસે વરસાદ, કરા સાથેનો વરસાદ જોવા મળ્યો છે. અનેક સ્થળો પર વરસાદી ઝાપટા. કચ્છની જ આ ચાર અલગ અલગ તસવીરો અમે આપને બતાવી રહ્યા છીએ, જ્યાં મોટા સાઇઝના કરા સાથેનો વરસાદ થયો છે. જે લોકોએ પોતાના વાહનો બહાર પાર્ક કર્યા હતા તેઓને નુકસાન થયું છે. કેટલાક વિસ્તારની અંદર ભારે પવન સાથે વરસાદ જોવા મળી રહ્યો છે. ભારે પવન સાથે આવેલા વરસાદે જાણે મિની વાવાઝોડું લઈને આવ્યો હોય તે પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે. કચ્છથી વધુ માહિતી News18 સંવાદદાતા મેહુલ પાસેથી મેળવીશું. મેહુલ, જે રીતના અલગ અલગ દ્રશ્યો છે, મિની વાવાઝોડા જેવી પરિસ્થિતિ કચ્છમાં છે.
જી સિદ્ધાર્થ, ચોક્કસથી વાત કરી તો કચ્છમાં સતત બીજા દિવસે કમોસમી વરસાદ છે તે વરસ્યો છે. ગાંધીધામ, અંજાર, ભુજ તેમજ રાપર તાલુકાના જે ગ્રામ્ય વિસ્તારો આવેલા છે ત્યાં પાસે બપોર બાદ અચાનક જ છે તે વાતાવરણમાં પલટો આવ્યો હતો અને ભારે પવન સાથે વરસાદ છે તે શરૂ થઈ ગયો હતો. આગાહી વચ્ચે આ સતત બીજા દિવસે વરસાદ વરસ્યો હતો. તો રાપર તાલુકાની જો વાત કરીએ તો રાપરના ગાગોદરમાં કરા સાથે છે તે વરસાદ વરસ્યો હતો, ભારે પવન ફૂંકાયા હતા. તો બીજી બાજુ અંજાર તાલુકામાં કેટલાક ગામોમાં છે તે ભારે પવન સાથે વરસાદ વરસ્યો હતો. ભારે પવનના કારણે કેટલાક વૃક્ષો છે તે ધરાશાયી થયા હતા, તે પણ દ્રશ્યોમાં જોવા મળ્યા છે. ચોક્કસથી વાત કરી તો હજી આવતીકાલ સુધી પણ હવામાન વિભાગે કચ્છમાં વરસાદની આગાહી કરી છે. જી.
આભાર સમગ્ર માહિતી બદલ. તો વધુ માહિતી આપની પાસેથી મેળવતા રહીશું. હાલમાં કચ્છથી આ પરિસ્થિતિ છે. ચાર અલગ અલગ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે. કચ્છ જિલ્લામાં મિની વાવાઝોડા સાથે વરસાદ થયો હોય તે પ્રમાણેની પરિસ્થિતિ જોવા મળી રહી છે. ભારે પવનને કારણે વૃક્ષો પણ ધરાશાયી થઈ ગયા છે. મોરબીમાં ઝરમર વરસાદ શરૂ થયો છે. સવારથી ભારે તડકા બાદ બપોરે વાતાવરણમાં પલટો જોવા મળ્યો. તડકા બાદ અચાનક ઝરમર વરસાદ શરૂ થતા બફારાનો અનુભવ થયો છે.
ઉત્તર ગુજરાતની વાત કરીએ, ઉત્તર ગુજરાતના સાબરકાંઠાથી દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે. પોશીના પંથક કમોસમી વરસાદ, ભારે ઉકળાટ બાદ માવઠું થતા ગરમીથી રાહત મળી છે. માવઠાના કારણે ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. હવામાન વિભાગે માવઠાની આગાહી કરી હતી તે પ્રમાણેની પરિસ્થિતિ સાબરકાંઠાની અંદર જોવા મળી રહી છે. સાબરકાંઠાના અનેક એવા વિસ્તારો છે, અનેક એવા ગામો છે કે જ્યાં આગળ ભારે વરસાદ થયો છે. પોશીના પંથકમાં કમોસમી વરસાદે રસ્તા પર નદીઓ વહેતી કરી દીધી છે. વધુ માહિતી News18 સંવાદદાતા ઈશાન પાસેથી મેળવીશું. ઈશાન, સાબરકાંઠાના કયા કયા વિસ્તારો કે જ્યાં આગળ નુકસાનીની ખેડૂતોને ભીતિ છે અને કયા કયા વિસ્તારોમાં હાલમાં ભારે પવન સાથે વરસાદ જોવા મળી રહ્યો છે?
સીધા ચોક્કસ કે સાબરકાંઠા જિલ્લામાં છેલ્લા 2 દિવસથી વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો અને આજે બપોર બાદ અસહ્ય ઉકળાટ બાદ અચાનક જ વાતાવરણમાં પલટો આવ્યો હતો અને પોશીના પંથકમાં સહિત ગ્રામ્ય વિસ્તારમાં કમોસમી વરસાદ થયો હતો. થોડી થોડી જ વાર વરસાદ વરસ્યો, જેના કારણે અત્યારે હાલ તો રસ્તા ઉપર નદીઓ વહેવા લાગી હતી. ખાસ કરીને જે વરસાદને લઈને ખેડૂતોમાં એક ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. જેને જે નવું વાવેતર કર્યું હતું તેમાં પણ નુકસાન થશે, તો આ ઉપરાંત જે ખેડૂતોને ઘઉં કાઢવાના બાકી છે તેમને પણ નુકસાન થઈ શકે તેવી ભીતિ હાલ સેવાઈ રહી છે. જી સીતા.
આભાર ઈશાન, સમગ્ર માહિતી બદલ. તો સાબરકાંઠામાં ખેડૂતોને નુકસાનીની ભીતિ છે. ઘઉંનું વાવેતર કરતા ઉનાળુ પાકમાં નુકસાની ઉત્તર ગુજરાતની અંદર જોવા મળી રહી છે. સાબરકાંઠાના દ્રશ્યો અમે આપને હાલમાં બતાવી રહ્યા છીએ. પોશીના પંથકમાં નદીઓ વહેતી હોય તે પ્રમાણેના દ્રશ્યો હાલમાં ભર ઉનાળે જોવા મળી રહ્યા છે. ભારે ઉકળાટ બાદ માવઠું થતા ગરમીથી રાહત ચોક્કસથી શહેરીજનોને મળી છે, પરંતુ ખેડૂતોએ નુકસાની સહન કરવી પડશે. પાટણની પણ વાત કરી લઈએ. ઉત્તર ગુજરાતના જ્યારે સમાચાર પર નજર કરી રહ્યા છે, પાટણ જિલ્લાના અનેક વિસ્તારોમાં માવઠું થયું છે. સાતલપુર, રાધનપુરમાં ભર ઉનાળે માવઠું, વારાહી, લખાપુર, કમાલપુરમાં પણ વરસાદ. વરસાદ સાથે ઠંડા પવનો ફૂંકાતા ગરમીમાં રાહત થઈ છે, પરંતુ હાલમાં જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો પાટણના કે અનેક એવા વિસ્તારો કે જ્યાં આગળ ભારે પવન સાથે વરસાદ થયો છે. અહીંયા પણ ખેડૂતોને નુકસાની વેઠવાનો વારો આવી શકે છે, કારણ કે ઉનાળાને પાકને લઈને તૈયારી ખેડૂતો કરતા હોય છે. વિચાર વિમર્શ પણ ન થયો હોય કે એટલા ભારે પવન સાથે વરસાદ થશે ને તે રીતે પરિસ્થિતિ પાટણમાં જોવા મળી રહી છે. આ તરફ અંબાજીના વાતાવરણમાં પણ પલટો આવ્યો છે. અંબાજીના કેટલાક વિસ્તારોમાં વરસાદ થયો છે. વરસાદને કારણે બફારાથી ચોક્કસથી રાહત મળી છે. બપોર બાદ વાતાવરણમાં વાદળછાયું બની ગયું હતું. આકાશમાં કાળા ડિબાંગ વાદળો છવાયા હતા. વરસાદી વાદળોથી ઘેરાયું હતું આકાશ અને વાતાવરણમાં વરસાદની ખુશ્બુ હાલ તબક્કે જોવા મળી રહી છે. વાતાવરણમાં ઠંડક જોવા મળી રહી છે, પરંતુ અનેક વિસ્તારો એવા છે કે જ્યાં આગળ પાણી ભરાવાની શરૂઆત થઈ ગઈ છે, એ પણ ભર ઉનાળે. લોકો વિચારી પણ ન શકે, ભર ઉનાળે ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. અને હવે વાત ક્ષત્રિય મહાસંમેલનની.
રાજકોટમાં ક્ષત્રિયોનું મહાસંમેલન રતનપર ખાતે મળ્યું છે અને જ્યાં આગળ મોટી સંખ્યામાં રાજ્યભરમાંથી ક્ષત્રિયો પહોંચી ગયા છે. સંમેલનને લઈને સુરક્ષાનો ચાપતો બંદોબસ્ત, ઉચ્ચ અધિકારીઓ સહિત પોલીસ જવાનો પણ તૈનાત છે. રાજ્ય સરકાર દ્વારા ક્ષત્રિય અધિકારીઓને બંદોબસ્ત અર્થે મૂકવામાં આવ્યા છે. અમદાવાદ એસીપી પ્રદીપસિંહ જાડેજા, સુરત શહેર ACP VM Jadeja, Surendranagar DYSP VB Jadeja, intelligence બ્યુરોના PI SP Jadeja, Devbhumi Dwarka LCB PI K K Gohil, CID crime Rajkot PI K K Jadeja તેમજ સિવિલ ડિફેન્સ પીઆઈ વાયબી જાડેજાને બંદોબસ્ત સ્તર અર્થે મૂકવામાં આવ્યા છે. મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો એકઠા થવાના પગલે ક્ષત્રિય સમાજના અધિકારીઓ મૂકવામાં આવ્યા છે. હાલમાં મોટી સંખ્યાની અંદર જ્યારે ક્ષત્રિયો ભેગા થયા હતા તો તમામ સુરક્ષાની જવાબદારી ક્ષત્રિય પોલીસ અધિકારીઓને સોંપી દેવામાં આવી.
ક્ષત્રિયાણીઓ આ મહાસંમેલનમાં ભાગ લેવા માટે આવી પહોંચી છે અને અત્યારે કારણ કે ધોમ ધકતો તાપ છે અને હજુ સંમેલન શરૂ થવાને થોડી વાર છે, ત્યારે અત્યારે થોડી ટાઢક પણ મેળવી રહી છે. છાંયડામાં અત્યારે બેઠા છે કારણ કે તેઓ લાંબા અંતર પરથી આવ્યા છે, ત્યારે તેમની સાથે જ વાતચીત કરીશું. અને અહીંયા એક મહિલા આગેવાન પણ આપણને જોવા મળી રહ્યા છે. ક્યાંથી આવ્યા બેન આપ?
અમે મોરબીથી આવ્યા છીએ. જય માતાજી, જય ભવાની. અને અમે એક જ માંગ છે અમારી કે રૂપાલાને હટાવો, રૂપાલાને હટાવો, બસ આ જ અમારી માંગ છે. આટલું મોદીજી આટલું નથી સ્વીકારી શકતા કે એકને આપણે હટાવી શકીએ? કેમ ના ચાલે? આટલું બધી પબ્લિક ભેગી થઈ છે, આટલી કરણી સેના, આટલું રાજપૂત સમાજનું અમારું આટલું કેટલા દિવસથી રેલી કાઢીએ છીએ, તો એકને હટાવી નથી શકતા? શું છે આટલું? આટલું એમાં કઈ છે એમાં?
એટલે એક જ માંગ છે, એક જ માંગ છે. કચ્છથી આ તમામ બહેનો જે છે તે કચ્છથી આવી છે. બેન પણ આપણી સાથે આવ્યા છે. બેન, કેટલા કલાકના અંતર કાપીને આવ્યા છો અહીંયા?
આમ ધ્યાન દ્યો તમે.
બેન, કેટલા કલાક થાય? કેટલા કલાક થાય આપને?
અમારે 2 કલાક થઈ.
2 કલાક થયા આવા ધોમ ધકતા તાપમાં?
હા, ધોમ ધકતા તાપમાં આવ્યા છીએ અમે.
હે, તમે તો કારણ કે વૃદ્ધ છો, ઉંમર પણ થઈ છે, ચિંતા નથી લાગતી તબિયતની કે પછી આ સમાજનો મામલો છે એટલે આવવું પડે?
ના, સમાજનો મામલો છે અમારે, રૂપાલાને હટાવવાનો, ટિકિટ ન મળવાની.
હા જી, તો એક જ અહીંયા મેસેજ આપવાનો પ્રયત્ન થઈ રહ્યો છે અને તમામ જે બહેનો છે આપ જોઈ રહ્યા છો, કોઈક પિંક કલર કેસરિયા રંગમાં અત્યારે આ મહિલાઓ છે જોવા મળી રહી છે. શું નામ છે બેન આપનું?
હિના જાડેજા.
જી, હિનાબા.
કચ્છ ભુજથી આવ્યા છીએ અને 7 કલાકનો રસ્તો કાપીને આવ્યા છીએ અહીંયા. અમારી બસ એક જ માંગણી છે કે રૂપાલાને હટાવો. અમે આખા રજવાડા એક વ્યક્તિ માટે દઈ દીધા છે, પણ એક વ્યક્તિ માટે શું એ અમારે બધાને લાજ શરમ નથી રાખી શકતા? બસ અમને એટલું જ જોઈએ છે. બસ હવે અમારે આન શાન ઉપર આવ્યું છે, જે થાય.
તો આજે એટલે એવું છે કે નક્કી કરીને જ જશો કે શું થાય? હે, નક્કી કરીને જ જશો.
હા, નક્કી કરીને જ જઈશું. 7 કલાકના રસ્તેથી આવ્યા છીએ હજી અમે.
રાજકોટના રતનપર ખાતે આજે ક્ષત્રિય સમાજનું મહાસંમેલન મળવા જઈ રહ્યું છે, ત્યારે અલગ અલગ જિલ્લાઓમાંથી ક્ષત્રિય છે તે અહીં પહોંચી રહ્યા છે. ખાસ કરીને આપ દ્રશ્યોમાં પણ જોઈ શકો છો કે જામનગરથી જે છે ખાસ કરીને ક્ષત્રિય યુવાનો પહોંચ્યા છે, માથે પાઘડી પહેરી છે. હાલ આપણી સાથે અહીંયા કેટલાક ક્ષત્રિયો છે, આપણે એમની સાથે વાત કરીશું. શું કહેશો, ક્યાંથી આવો?
અમે જામનગરથી આવ્યા છીએ અને રૂપાલા સાહેબની ટિકિટ પાછી ખેંચેલી એ જ અમારો એકમાત્ર હેતુ છે. અમારી કોર સમિતિની એ જ એક ફોલો કરી છે અમે. અને રૂપાલા સાહેબ હજી એના પાસે સમય છે, હજી ટાઈમ છે ટૂંકમાં, કે હજી ટૂંકમાં પોતાનું ફોર્મ ખેંચી લે એવી વિનંતી છે.
ખાસ જે છે માથે પાઘડી પણ પહેરી છે, શું વિશેષ?
બસ એ અમારી રાજપૂતની સંસ્કૃતિ છે, જે આ વર્ષોથી છે, બરોબર. આ પરંપરા અમારી આવેલી આવે છે, તે મુજબ અમે પરંપરાગત સાફા અને પાઘડીમાં જ આ યાત્રા આવેલ છે.
ખાસ કરીને તમે આજે પાઘડી પહેરી છે એની વિશેષતા શું છે? જામનગરની ઓળખ છે કઈ રીતના?
આ પાઘડી હાલારી પાઘડીના નામે ઓળખાય છે અને આ પાઘડીની વિશેષતા એ છે કે તમે બોલિવૂડ સેલિબ્રિટીથી લઈ અને આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ એમણે પણ આ પાઘડી 26મી જાન્યુઆરીના પરેડમાં પણ પહેરેલી હતી અને આ અમારી એક આગવી ઓળખ છે. સાફો અને પાઘડી એ ક્ષત્રિય સમાજની ઓળખ છે, આન છે, બાન છે અને શાન છે.
ખાસ કરીને જામનગરથી અત્યારે કેટલા લોકો આવ્યા છે, કેટલી બસ લઈને તમે આવ્યા?
જામનગરથી ઓવરઓલ 40 બસ અને 1000થી ઉપર ગાડી, પોતાની પર્સનલ ગાડીઓ લઈને બધો કાફલો નીકળ્યો છે.
ખાસ કરીને મુખ્ય માંગ શું છે અને આજે સંમેલનમાં પહોંચ્યા છો?
મુખ્ય માંગ એવી જ છે કે રૂપાલા સાહેબની ટિકિટ રદ થવી જોઈએ. ભાજપ સરકારનો કોઈ પણ જાતનો વિરોધ ક્ષત્રિય સમાજને નથી કે કોઈ પક્ષનો કે કોઈ સમાજનો વિરોધ નથી. ફક્ત અને ફક્ત રૂપાલા સાહેબની ટિકિટ રદ થાય એવી જ માંગણી છે. જેમ ક્ષત્રિય સમાજે મોટું માન રાખીને રજવાડાઓ દાન આપી દીધા હતા એક દિવસમાં, એવી જ રીતે રૂપાલા સાહેબ કે ભાજપ સરકાર મોટું મન રાખીને પોતાની ટિકિટ પાછી ખેંચી લે એ જ એવી ઈચ્છા છે. એ માંગણી અમારી સરકાર સ્વીકારે બસ. જય માતાજી, જય રાજ.
હાલ જે રીતના ક્ષત્રિય સમાજના જે લોકો છે તેઓ અત્યારે અહીંયા પહોંચ્યા હતા, ખાસ કરીને પાઘડી પહેરીને તેઓ પહોંચ્યા હતા. હાલ જે કહી શકાય કે જે રાજકોટના રતનપર ગામે એક વિશાળ સંમેલન છે, આ સંમેલનમાં ભાગ લેવા માટે રાજ્યભરના અલગ અલગ જિલ્લાઓમાંથી પણ લોકો પહોંચી રહ્યા છે. Hardik Joshi, News18 Gujarati, Rajkot.
તો મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો ઉપસ્થિત છે. અલગ અલગ વિસ્તાર, અલગ અલગ રાજ્યમાંથી આવ્યા હોવાનો પણ દાવો કરવામાં આવી રહ્યો છે. મહાયજ્ઞ કરી ક્ષત્રિય સંમેલનની શરૂઆત કરવામાં આવી હતી. ક્ષત્રિયાણીઓ પણ ત્યાં ઉપસ્થિત જોવા મળી રહ્યા છે.
લડાઈ હવે ચરમસીમાએ છે. રાજકોટના રતનપર ખાતે ક્ષત્રિય સમાજનું મહાસંમેલન છે તે શરૂ થઈ ચૂક્યું છે અને જોઈ શકાય છે કે મોટી સંખ્યાની અંદર ક્ષત્રિય સમાજની બહેનો છે તે કેસરી સાડી પહેરીને અહીં આવી છે. આપણે તેમની સાથે વાતચીત કરવાનો પ્રયત્ન કરીશું. બેન, શું કહેશો, કયા પ્રકારની આપની માંગ છે? મોટી સંખ્યામાં અહીં બહેનો પણ જોવા મળી રહી છે.
અમારી એક જ માંગ છે કે પક્ષ સાથે અમને કોઈ વાંધો નથી, પણ માત્ર ને માત્ર રૂપાલા સાહેબની ટિકિટ રદ થાય એના માટે આ મહાસંમેલનનું આયોજન કર્યું છે રાજકોટની અંદર ક્ષત્રિય સમાજે.
ચોક્કસ અન્ય મહિલાઓ છે, આપણે તેમની સાથે વાતચીત કરીશું. શું કહેશો, આપની કયા પ્રકારની માંગ છે?
રૂપાલાની ટિકિટ રદ થાય ઈ બસ.
રૂપાલાભાઈની ટિકિટ રદ થાય.
ચોક્કસ રૂપાલાની ટિકિટ રદ થઈ. અત્યાર સુધીમાં ક્ષત્રિય સમાજે ઘણા સંમેલનો બોલાવ્યા છે, આજે પણ વધુ એક સંમેલન બોલાવ્યું છે. ભારતીય જનતા પાર્ટી હજુ પણ ટિકિટ રદ નથી કરી. તમે શું કહેશો, શું મેસેજ આપવા માંગો છો?
થાય તો આનું પરિણામ આગળ સારું નહીં આવે, એટલે જ્યાં સુધી એમ કે આટલું ક્ષત્રિય સમાજ ભેગું થાય છે તો એ લોકો નથી સમજતા, એટલે આગળ એ લોકોએ વિચાર.
તો હાલમાં જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, હજારોની સંખ્યામાં પહોંચ્યા છે ક્ષત્રિય સમાજના લોકો. સૌથી વધારે મહત્વની વાત એ છે કે એક જ માંગ કરવામાં આવી રહી છે કે રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે, પરંતુ તેની તમામની વચ્ચે અને હવે વાત મહાસંગ્રામની. બનાસકાંઠાથી સમાચાર. ધાનેરાના ધારાસભ્યની મોટી જાહેરાત. માવજીભાઈ દેસાઈએ કરી જાહેરાત. સહકારી ક્ષેત્રની ચૂંટણીઓ ન લડવાનો નિર્ણય. સમાજના આગેવાનો વચ્ચે કરી જાહેરાત. અન્ય લોકોને સહકારી ક્ષેત્રોમાં તક મળે તે માટે નિર્ણય કરાયો. ડીસાના શમશેરપુરા ખાતે રબારી સમાજના સંમેલનમાં જાહેરાત કરવામાં આવી છે માવજીભાઈ દેસાઈ તરફથી.
આગેવાનોની વચ્ચે મેં આજે જાહેરાત કરી છે કે હું હવેથી સહકારી ક્ષેત્રની અંદર નવી કોઈ ચૂંટણીઓની અંદર નથી ઉતરવાનો અને બીજા અમારા સમાજના જે લોકો છે એમને ચાન્સ મળે એ માટેનો આ પ્રકારનો સામાજિક નિર્ણય કર્યો છે. અને સાથે સાથે અમારા સમાજના દીકરા અને દીકરીઓ જે આર્થિક રીતે પછાત હોય એ લોકોની સ્કૂલની ફી અને હોસ્ટેલની ફી 100 જણની ભરવા માટેની પણ મેં આજે જાહેરાત કરી છે.
ચૂંટણીને લઈને પ્રચાર માટે ઉમેદવારો એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. દ્વારકામાં ભાજપે ચૂંટણીનો પ્રચાર તેજ કર્યો છે. પૂનમ માડમે ખંભાળિયાના વિવિધ વિસ્તારમાં પ્રચાર કરી સભાઓને સંબોધન કર્યું હતું. કાર્યક્રમમાં કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરા પણ ઉપસ્થિત રહ્યા હતા. પૂનમબેન માડમે કોંગ્રેસ પર અનેક શાબ્દિક પ્રહારો કરી ભાજપની જીત અંગે વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
દિશા વિહોણી, નેતૃત્વ વિહોણી આ જ્યારે કોંગ્રેસ હોય ત્યારે લોકો કોઈ મત નથી વેડફવાના અને સમગ્ર દેશ આજે જે રીતે કોંગ્રેસ મુક્ત થાય છે એ જ રીતે જામનગર સંસદીય ક્ષેત્રે આજે કોંગ્રેસ મુક્ત થઈ અને મજબૂતીથી આવતા દિવસોમાં કમળ અહીંથી ખીલવી અને દિલ્હી મોકલશે.
સમાચારોમાં હાલ રોકાઈશું એક વિરામ માટે.